હાલો મિત્રો જય માતાજી કેમ છો બધા તમારું સ્વાગત છે મારા નવા વિડિયોમાં તો અમે જો અત્યારે હવારવાર મઠંડીના થરથતા જાય છે નિશાડેને આજ છે 26મી જાન્યુઆરી તો પહેલા તો બધાને 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામનાઓ હાલો મિત્રો સડિયામા બેને તો અમે રોડે સડી ગયા છે ને હજી તો અમારી આખી ગયા કેમ કે પ્રાથમિક શાળામાં વઈ જઈએ ને આ હાઈસ્કૂલ છે તો હાઈસ્કૂલે જવાનું છે તો અમે આલા જાય છે અત્યારે જો રસ્તો હવ શરૂ જ છે તો બધા આવે है ને જાય છે ને એવું છે આપણે પોગી ગયા છીએ આપણી નિશાડે ને આ તો કેટલા બધા આવી ગયા છે અમને એમ કે મોડા થઈ ગયા પણ કદાચ ટાઈમ ટુ ટાઈમ પોગી જ આવે જો એ અંદર જ ને ને આ જો ગાડી ઉવાડી પડી છે હજી માણસો આવે છે જો કૌશી

खुशनुमा सवार मां राष्ट्रीय धरोहर ने उजवणी पर आनी माथे इमने सलामी आपी सकता नथी तो जरे ध्वजवंदन माननीय साहिब श्री माननीय नायब कलेक्टर और सब डिविजनल मजिस्ट्रेट श्री एसडीएम श्री तलाजा आपनी मनी साहिब श्री દેશન આપણો દેશ લાગે ફરીશ્રી નો ખૂબ ખૂબ આભાર છે પોતાની રીતે પોતાની કાલી ઘેલી જે કઈ પણ આવડત છે તેનાથી તૈયાર કરેલું મિક્સ સોંગ વેજોની પ્રાથમિક શાળાની બાળકિકાઓ

કેટલીક વાર નુકસાન પણ પહોંચાડે છે એક માં દુનિયા આપણા હાથમાં જાણકારી અને ગેરસમજ બંને એક સાથે આવે છે સાથમાં સોશિયલ મીડિયાનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીએ તો એ આપણા માટે ખૂબ જ ફાયદા આ તું લો મિલા ચાહોગે મેરે સાથીઓ સે તો દેખો મરહમ જાવ ગડી જી મેં હું WhatsApp પૂરી દુનિયા મેરી ગિરફ્ત મે હે બચ્ચા બુઢા યા જવાન सब दीवाने मेरे गूगल गूगल नाम है मेरा मैं वो भी जानता हूँ जो तुम्हारा भगवान भी नहीं जानता फेक वर्ड का बादशाह हूं मैं बाद और मुझे तो आप लोग जानते ही होंगे मैं हूँ फेसबुक मुझसे ही तो ये सोशल मीडिया का दौर शुरू हुआ है <laughs> सुना है वो दिन दूर नहीं जब आपकी ये दुनिया हमारे इशारों पर नाचेगी तो चलो देखो। मामा मामा मेरे कल एग्जाम है मुझे कुछ समझ नहीं आ रहा है प्लीज मामा आप पढ़ा दोगे क्यों बेटा तुम्हारे टीचर ने कुछ नहीं समझाया क्या मामा मामा समझाया तो गया और ऑफिस का काम भी है तुम मम्मा के पास चली जाओ खड़े खड़े क्या देख रहे हो डॉक्टर को जल्दी फोन करो डॉक्टर साहब डॉक्टर साहब जल्दी आइए पता नहीं मेरी बेटी को क्या हो गया है एक और शिकार तुम्हारे पांच हजार एफ बी फ्रेंड होंगे लेकिन तुम्हारे एक भी फ्रेंड तुम्हें बचा नहीं सकते भी की ये स्थिति हुई है अभी उसे अपने पन की जरूरत है आप उसे ज्यादा से ज्यादा मोटिवेट कीजिए ताकि वो अपने रियल फ्रेंड्स के साथ ज्यादा से ज्यादा समय बिता सके इसी से उसकी रिकवरी जल्दी होगी ओके डॉक्टर थैंक यू कैसा वक्त आ गया है हम अपने रिश्तों से ज्यादा वक्त सोशल मीडिया को दे रहे है। हैं वो जो अपनों के साथ बनने में दूसरों की तकलीफों को मजाक स्टेटस बना लेते हैं हम इतना जरूरत से ज्यादा उपयोग करते हुए બાકી હિન્દુસ્તાની છીએ એ ગર્વથી થી કહીશું તો દેશભક્તિ ગીત પર રજૂ થાય છે પિરામિડ જે લઈને આવે છે વેજોદ્રી સરકારી હાઈસ્કૂલ ના બાળકો તો પ્રસ્તુત છે પિરામિડ દેશભક્તિ ગીત પર છે થાતીનો રંગ ભલે માટી જેવો હોય પણ એના કારણે ધરતી પર લીલોતરીનો વૈભવ હોય છે વૃક્ષ છે અને વનસર્ધન ક્ષેત્રે આપની નોંધ પાત્ર મિત્રો આ છે અમારી નિશાણ અમે ભણી ભણી મોટા થઈ ગયા બટરિયાના સ્પેશિયલ ઇન્ટેન્સિવ રીજીન અંતર્ગત પિંગળો અને એનું સન્માન કરશે

તો કેટલું મસ્ત ન લાગે કેટલી સારી ફિલિંગ આવે છે એક પૂરો થઈ ગયો છે ને અમે એવા ત્યાં નિશાળ જોવો તો તમે જોયો જ છે મેં તમને બતાવી છે નિશાળ અમારી કે આમાં બધે ઝાડવા જોવા ઓલા દેખાય ને તમને જોયા બધે ઝાડવા લાગી ગયેલા હે ને આ રૂમ છે ને એની અંદર પાણીનો ટાંકો છે અંદર ભોમ ને જોવા બધે પીડ્યું છે આ જો કેવું મસ્ત ના લાગે અમારા ઝાડવા છે ભાઈ મોટા મોટા થઈ ગયા ઘેર કુર નેજોમી આનીસે આ રૂમામા અમારું મતે આ લી પીરુ પીરુ દેખાય ની તો કેવું મસ્તનુ હે બહુ મસ્તનુ હે મજા આવી ગઈ બહુ ફારા ફારા કાર્યક્રમ પર હતા ને બહુ મજા આવી ગઈ હવે પાક્ષુ ઘરે ને અ અભન બધા આવેલા છે તો હવે વિડિયો બનાવી રહ્યો હા જો રોક સ્ટાર બધા કાર્યક્રમ પૂરો થઈ ગયો ને બધા જો ભાગ્યા છે હોના ઘરે જો ડોક્ટર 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 डॉक्टर पृथ्वी मैडम लग तो जो मित्रों आज हमारे स्कूल आखी आई अन बहुत हारो फील था है आलो मित्रों तो आप फायदा से ये कार्यक्रम में तो पूर्व नहीं गए चाहिए ये बड़ा भैया गया है ना पाखे से मारी कुर्सी ले जो जो मान सो जाए कितना बड़ा आ साइड ले लो मजा आई जी तुमने केवल મારી દેજો એક મસ્ત મજાની કોમેન્ટ કરના ઓ બધા તો આજનો દિવસ બહુ મસ્ત હતો આ છે 26 જાન્યુઆરી બધાને ખબર હશે કે પેલા કહી દિતું હે જો જો અત્યારે કેટલા બધા માણસો હે રોડે આઈ જાવ કરે વાહ ને બહાન ને બધું તો આલો મિત્રો ઘરે પોગી જાય પછી ની રાતે મળી તો જો આપણે વયા આવ્યા છે ઘરે ને તમને કેવો વિડિયો લાગ્યો કોમેન્ટ કરી દેજો ને લાઈક કરી દેજો આપડા વિડિયો ને શેર કરી દેજો ને આપણી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો તો આલો મિત્રો હવે મળીશું નવા વિડિયો માં ત્યાં સુધી બધાને જય માતાજી બાય બાય ટેક કેર